નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇડરના રામલેશ્વર તળાવમાં છેલ્લા 2 દિવસમાં અસંખ્ય માછલીઓના મોત થયા છે. અચાનક તળાવમાં માછલીઓના મોતને પગલે સ્થાનિક લોકોમાં ભય વ્યાપ્યો છે. પાલિકા તંત્રને રજૂઆત છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. આ સાથે જીવદયા પ્રેમીઓ સહિત સ્થાનિકોએ માછલીઓના મોત પાછળ જવાબદારો સામે કડક કાર્યવાહી સહિત તળાવમાં પાણીની લેબોરેટરી કરવા માટે ઉગ્ર રજૂઆત કરી છે. આ દ્રશ્યો ઇડરના રામલેશ્વર તળાવના છે, જ્યાં છેલ્લા 2 દિવસમાં અસંખ્ય માછલીઓના મોત થયા છે. ઈડર નગરપાલિકા સંચાલિત તળાવના આ પ્રકારે અસંખ્ય માછલીઓના મોતને પગલે સ્થાનિક લોકોમાં પણ ભય ફેલાયો છે. શહેર નજીક આવેલ તળાવમાં એક સાથે આ પ્રકારે અસંખ્ય માછલીઓના મોત સ્થાનિકોની ચિંતામાં વધારો કરી રહ્યા છે. ઢોરઢાંખર સહિત પશુ પક્ષીઓ પાણીનો મુખ્યત્વે પીવા માટે ઉપયોગ કરે છે. આ સાથે સ્થાનિક રહીશો તળાવમાંથી પીવા અને વપરાશ માટે પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. તળાવમાં અચાનક અસંખ્ય માછલીઓના મોતના ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓ તેમજ સ્થાનિક રહીશોએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. 2 દિવસમાં નાની મોટી અસંખ્ય માછલીઓ કયા કારણોસર મૃત્યુ પામી રહી છે તે દિશામાં યોગ્ય ઝડપી તપાસ થાય તે જરૂરી છે. જો કે ઈડર નગરપાલિકા તંત્ર માછલીઓના મોતના પાછળનું કારણ જાણવાની બદલે સ્થાનિકો સહિત જીવદયા પ્રેમીઓની રજૂઆતોને નકારી રહ્યું છે. આ સાથે કચેરી છોડી ઘટના સ્થળે મુલાકાત અર્થે પહોંચવાનો સાહેબોને સમય રહ્યો નથી, ત્યારે તળાવમાં આટલા વર્ષોમાં પહેલીવાર આ પ્રકારની ઘટના બની છે, જે ઘટનાએ સ્થાનિકો સહિત જીવદયા પ્રેમીઓને આશ્ચર્યમાં મૂક્યા છે. હાલના તબક્કે એક જ માંગ છે કે માછલીઓનું મૃત્યુનું કારણ જાણવામાં આવે અને જવાબદારીઓ સામે કાર્યવાહી થાય. એક સાથે અસંખ્ય માછલીઓના મોત પાછળ સ્થાનિકો સહિત જીવદયા પ્રેમીઓ ઝેરી કેમિકલને પ્રાથમિક ધોરણે જવાબદાર માની રહ્યા છે. જોકે ચોક્કસ તપાસ સહિતની કામગીરી અને કાર્યવાહી કરનાર બે જવાબદાર તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ કચેરીની ચેમ્બરોમાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં ઘટના સ્થળે મુલાકાત કરી પાણીમાં મૃત્યુ પામનાર જીવો મામલે ચોક્કસ કામગીરી સાથે કાર્યવાહી થાય તે જરૂરી બન્યું છે. તેવામાં હવે કુંભકર્ણની નિંદ્રામાં સૂતું તંત્ર અસંખ્ય મોત પાછળ કયા અને કેવા પ્રકારની કામગીરી સાથે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
વર્ષથી રહીએ, 30-40 વર્ષ બધા લોકોને થવાયા છે, પણ અહીંયા કદી આવો હિસ્સો નહીં બન્યો પાણીમાં કે બધી માછલીઓ મરી ગઈ છે. આ પહેલી વખત આવો હિસ્સો છે. એના અંદર ગાયો આવે છે, ભેંસો આવે છે, ઘેટા બકરા બધાય પાણી પીવા આવે છે. અમારા મહેલાના કૂતરાય પણ આવે છે. અમે કપડાં ધોઈએ છીએ, આ વપરાશે થાય છે પાણીનો અમારા માટે, પણ આવું પહેલી વખત થયું છે. તે ધ્યાન આપીને એનું નિકાલ વહેલો કરાવજો તમે.
શું નામ તમારું?
હિનાબેન.
આ જલારામ રેલવે સ્ટેશન પાસે રામલેશ્વર તળાવ આવેલું છે. નગરપાલિકાનું અહીંયા તળાવ છે. અત્યારે હાલ અમે મારી ઉંમર 25થી 30 વર્ષની હતી, તો અહીંયા મચ્છીનું કોઈ એટલું બધું મરણ નહોતું. આ 3-4 દિવસથી આ મચ્છીનું બહુ મરણ થાય છે. શું થાય છે, અહીંયા ગાય ઢોરો પણ પાણી પક્ષી પણ પીવે છે, એનું અમને ટેન્શન આવ્યું. અમે 2 દિવસથી અમારા માણસોને સમાચાર કીધા પણ કોઈ એનો આ કાર્યવાહી કરી નહીં. આજે બહુ મચ્છી, આજે મિનિમમ 2000 3000 મચ્છી મરી ગઈ છે, એનો કોઈ નિકાલ થયો નથી. તાત્કાલિક અહીંયા અમારે પાણીનું, અહીંયા છોકરાઓ બૈરાઓ પાણીનો બહુ ઉપયોગ કરે છે, કપડાં પણ ધોવે છે, આનો ઉપયોગ બહુ જ કરે છે. તો અમારે તાત્કાલિક અહીંયા રિઝલ્ટ આવવું જોઈએ, તે જ સુધી અમને ટેન્શન બહુ જ છે, એનો ઉપયોગ જલ્દી કરજો. મારું નામ નરેશ વાઘેલા, ઈડર.
તળાવ જે ઘણા સમયથી અહીંયા જળ સ્ત્રોતમાં ઉપયોગી છે. તો અહીંયા ઘણા સમયથી બધી માછલીઓ રહી, કુદરતી નેચરનું છે એટલે માછલીઓ બધા પશુ પક્ષીઓને બધું રહેતું હોય છે. તો અહીંયા કાલે ફોન આવ્યો હતો હોજે કે અહીંયા માછલીઓ અચાનક મૃત્યુ પામ્યું છે. તો અહીંયા આવીને જોયું તો એવું લાગે છે કે કોઈ કેમિકલ છોડ્યું હોય કે અથવા કોઈ પાણીનો બીજો કોઈ પાણી મિશ્રણ થયું હોય, તો એના લીધે અસંખ્ય આજે મિનિમમ 2000 ઉપર માછલીઓ મૃત્યુ પામી છે. અહીંયા ગાયો, પશુ પક્ષીઓ, કૂતરા વગેરે જે પાણીનો સ્ત્રોત પીવામાં ઉપયોગ કરે છે. તો આ વસ્તુની તાત્કાલિક જોણ થાય અને તંત્ર આ વસ્તુમાં થોડો સપોર્ટ કરે અને તંત્ર જાગૃત રહીને આની થોડી ચકાસણી કરે તેવી માંગ છે. જીવદયા પ્રેમીઓમાં આક્રોશ ઘણો છે, કારણ કે આટલી બધી અસંખ્ય માછલીઓ મળી છે. કાલ ઉઠીને એવું પણ થઈ શકે કે આના લીધે માછલીઓ ખાવાથી કૂતરા પણ ડેથ થાય, ગાયો પાણી પીવે છે તો ગાયોની બી કોઈ બીજી કોઈ તકલીફ થઈ શકે, તો એની કોઈ હજી જાણ થઈ શકે એમ નથી. તંત્ર બી આનો કોઈ નિકાલ લાવે તો સારી વાત છે, કારણ કે એક નગરપાલિકાનું આ મેન સ્ત્રોત છે અને પાણી અહીંયા ઘણા વર્ષોથી ઉપયોગમાં આવે છે, તો નગરપાલિકા બી આમાં સપોર્ટ કરો તો સારી વાત છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.